ચૂંટણીઓ આવે, જાહેર જીવનમાં અનેક ઉતાર ચઢાવ આવતા હોય છે. અનેક લોકો પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે જાહેર જીવનમાં કામ કરતા હોય છે. પોતાના વ્યક્તિગત મહત્વાકાંક્ષાઓને લઈ ક્યારેક લોભમાં, ક્યારેક લાલચમાં, દબાણમાં, કેટલીક બ્લેકમેલિંગના ભાગ સ્વરૂપે પણ પક્ષ પલટો કરતા હોય છે. પણ ઘણા બધા લોકો એવા છે કે મહત્વાકાંક્ષાને લઈ અને પાર્ટીએ વર્ષો સુધી ખૂબ આપ્યું છે, ખૂબ મોટા પદો પર એમને પાર્ટીએ ઓળખ આપી છે અને પાર્ટી થકી જેની ઓળખ થઈ છે એવા લોકોએ પણ પક્ષ છોડ્યો છે. પણ સામે પક્ષે જઈને એમની શું દશા છે, શું સ્થિતિ છે, બધાએ જોયું છે. અને આજની સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીમાં જે આંતરિક વિખવાદ છે, એક રીતે કહીએ તો એક ગેંગવોર ચાલી રહી છે આંતરિક, એ સ્થિતિમાં ગુજરાતના લોકો પણ હવે આ શાસનથી ત્રસ્ત છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે. યુવાઓને મોંઘું શિક્ષણ લીધા પછી રોજગાર નથી મળ્યો. ખેડૂતો આર્થિક રીતે પાયમાલ છે. મહિલાઓની સુરક્ષાના પ્રશ્ન છે, જળ જંગલ જમીનના પ્રશ્નો છે. આ બધા જ ક્ષેત્રમાં સરકાર સરેઆમ નિષ્ફળ નીવડી છે. અધિકારીનું રાજ અને કમિશન રાજ ગુજરાતમાં ચાલે છે. એની સામે લોકો પરિવર્તન માટેની તૈયારી કરી ચૂક્યા છે.